તો રામ રામ, ગુડ મોર્નિંગ, કેમ છો? સ્વાગત છે મારું બધાના એક નવા બ્લોગમાં. તો આજે જવાનું છે, થોડુંક બહાર જવાનું છે. અમારે જવાનું છે મૂળી. મૂળી લગભગ તમને ખબર ન હોય તો કઈ રીતે હું વિડીયોમાં બનાવી છું, તો તમને બતાડીશ કે મૂળી પર શું કહેવાય છે. અમારે પરમારનું કંઈ કહેવાય છે, પરમારના દાદાના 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 પિતૃ અમારા ત્યાં છે એમ કહે છે, ખાંભીઓ અમારી ત્યાં છે. તો અમે જઈએ છીએ અત્યારે આજે ત્યાં કણે. તો જો સવારે નાસ્તો કરવા બેસી ગયા છીએ, એક બે ને ત્રણ જણા છીએ, એક ગાડીમાં જવાનું છે. જોઈએ પોલીસવાળા ક્યાં આવતા નથી ને, હવે જોઈએ ક્યાં આવતા નથી ને આવે તો હાલીને હાલ્યા જશે, બીજું હું ત્યાં થોડું બાકી એક જ ગાડી લઈને જવાનું છે. ટાઈટ
લર્નિંગ લાયસન્સ આવી ગયું છે તારે?
એટલે લર્નિંગ લાયસન્સ આવી ગયું છે કાં હજી? હા, હું તો પાસ થઈ ગયો, આનું હજી ખબર નહીં ક્યારે પાસ થાય ન થાય. તો હાલો પહેલા નાસ્તો કરી લે. નાસ્તામાં છે અત્યારમાં ચા ભાખરી. જો
2 hours later.
તો બધા હમણાં ઠંડી તો ભૂકા કાઢે છે. જો કે પેલું બધું પહેર્યું એટલે ઓળખાતો નહીં હોય, પણ અમે કદાચ ઓળખતા છો. ભાઈ પૂગી ગયા ના, અમારે ડ્રાઈવર છે આજનો. સાઈડની ગાડી નો ઓળખાય બહુ, આને દઈ દીધી હાંકવા. જો બહુ કહેતો હતો ને ગાડી હાંકવા હાંકવું, લે હાંક હવે. જો પાળિયા પોગી ગયા છીએ આપણે અહીંયા. અને હાલો હવે જાય, કારણ કે હજી 50 કિલોમીટર કાપવાનું છે અહીંથી પાળિયાદથી. તો ચાલો રેડી હવે. એમાં પાળિયાથી મૂળી જવાનો રસ્તો એટલો સારો છે ને કે એની વાત જવા દો ભલામાં, કેડ કેડ હમણાં ખાડા. આ ટેક્સ દેવી હું કામ દેવી જ નથી ખબર પડતી. પછી એમ તો 7 વાગે નીકળ્યા હતા, 9, 9:30, 10 વાગ્યા હતા પહોંચી ગયા. પછી આવી ગયું માંડવ દાદા મંદિરે. જો તો અમે આવી ગયા છીએ હવે મૂળી. મૂળી આપણે પરમારના દાદા કહેવાય ને, માંડવરાય દાદાને મંદિરે આવી ગયા છીએ મૂળી ગામે, સુરેન્દ્રનગર જિલ્લો લાગે ને. તો જો અહીં મસ્ત મંદિર છે, એટલે અમારું કહેવાય છે જૂનું ગામ અમારું આવડું આ કહેવાય મૂળી પરમારના દાદા છે ને માંડવરાય દાદા. તો મંદિરે આવી ગયા છે. જો મંદિર મસ્ત છે. જો અહીં આમ જો.
હાલો અમારે બેન.
હમ. હમ.
ફોટા પાડવા કે ભાઈ દર્શન કરવા એક ફોટા પાડવા એ મને ખબર
હા, તો અમે આવી ગયા છીએ અહીંયા માંડવરાય દાદા એને ફોટા પાડવા. તો મસ્ત ફોટા પાડવા એટલે દર્શન કરવા આવ્યા છે. ગઢડાથી આવ્યા છે ભલામણ અહીંયા. કેટલા અંદાજે કેટલા કિલોમીટર? અંદાજે કેટલા કિલોમીટર છે? 100, 85, 90 કિલોમીટર જેવું થાય છે. હવે જો મસ્ત માંડવરાય દાદાનું મંદિર એક નંબર બનાવ્યું છે. પણ આમ તો જો ઘણી આની રીલ્સો ને એવું બધું જોયું હોય વિડીયોમાં તમે. તો અમારું જૂનું ગામ આવડું આ છે ને. આ મેડમ તો અમારા ફોટો પાડવા માટે ઊભો રહી ગયા છે.
બાકી ફોટો પાડવાનો થતો નથી.
આ થાંભલો છે ને સ્ટીલ નો બનાવેલો કે તાંબા? ઓ હોય. દાદાની ધજા અહીંયા ચડે છે. અને આ બાજુ છે શું કહેવાય, પ્રસાદીનું સેન્ટર છે. પ્રસાદીનું આપણે જે કંઈ કહે છે ને, તો અહીંયા એ તો જો ત્રણેય ટાઈમ પ્રસાદી મળે છે. એટલે દાદાનું બહુ ખૂબ ખૂબ કે ને ધન્યવાદ કહેવાય. તો હવે અમારે જવાનું છે જે અમારા દાદાની ખાંભિયું છે ને, જે બહુ વર્ષો પહેલાંની છે, તો એ જગ્યાએ જવાનું છે હવે. તો અહીંયા મંદિરે તો આવી ગયા, મંદિરે દર્શન કરી લીધા. હવે એમ કહે છે ને જે અમારા દાદાની ખાંભિયું, સુરધન દાદાની જે કાંઈ અમારા પિતૃ હતા એની ખાંભિયું અહીંયા છે. તો હવે અમે એ જગ્યાએ જઈએ છીએ. અહીંથી જો નારિયેળ લઈ લીધા છે બે, અને હવે જઈએ છીએ. અહીં જો મસ્ત ગેટ છે અને અહીંથી બહુ જાજુ આગું નથી, લગભગ 2 થી 3 કિલોમીટર થોડુંક અહીં વાડી વિસ્તારમાં જવાનું છે. હવે મેં તો જોયું નથી, પણ આ ભાઈએ જોયું છે એટલે આ ભાઈને હારે લીધા છે. અને હવે જઈએ. હાલો હાલો, રેડી, let's go. એમ તો વિડીયોગ્રાફીની સખ્ત મનાઈ લખેલું છે, પણ માફ કરજો. પણ જો અહીંથી શરૂઆત થાય છે જોનબાઈ માનું મંદિર, તો એમનું ઘણું બધું ઇતિહાસ છે. જો ઇતિહાસની વાત કરું તો તમને તેતરને લેવા માટે અહીં જોનબાઈ માનું બહુ મોટો મોટો યુદ્ધ થયું હતું, તો જેમાં ઘણા ખરા શહીદ થઈ ગયા છે.
એક
એમાં ઘણા ખરાના સુરધન દાદા અહીંયા છે. એમ કહેવાય છે હજી પણ જો ત્યારે ત્યાં આજુબાજુમાં ક્યાંય ખોદકામ કે જેસીબી ચાલતું હોય તો હજી પણ ખાંભિયું નીકળે છે. પરમાર એટલે અમારું એમ કહે છે કે પહેલાં અમારા પૂર્વજો બધા ક્ષત્રિય હતા. અહીંયા જેટલા પણ લોકો શહીદ થયા છે ને એ બધાની ખાંભીયું છે. એટલે તમે જો અહીં કણે તમે લગભગ કેટલી 150 જેવી ખાંભીયું છે લગભગ.
તો અમે અમારા સુરધન દાદાની ખાંભીએ દર્શન કરવા આવ્યા હતા. તો અમારા સુરધન દાદાની ખાંભી આ જે છે ને, આ પીપળો, પીપળાની પાછળ ઝાડ છે અને ઝાડને થડમાં છે. તો મને તો ખબર નહોતી કે અમારે કઈ જગ્યાએ જવાનું, એટલે મેં એક ભાઈને સાથે લીધો હતો. પણ અમે હું કહું છું કે જો અહીંયાથી જવાનું છે, અહીંયા બધી ખાંભીઓ છે અને આ ઝાડ છે ને, આ ઝાડ એના થડમાં જ છે. જો કોઈ આવતું હોય તો અહીંયા એક વખત દર્શન કરવા જરૂર જજો. અને અહીંથી જવાનો રસ્તો છે, અહીંથી પાછળ જવાનું છે અને અહીંયા પાછળ એક ઝાડ છે, પીપળા જેવું ઝાડ છે, એના થડમાં છે ખાંભી અમારી. અને ત્યાં પછી અમે ઠપકારી ચા, કારણ કે ચાના દાદા એક છત્રીના દાદા છે, જોનબાઈમાનું મંદિર છે, ત્યાં બધા દાદાને જેટલા પણ મહેમાનો આવે છે તે બધાને નિસ્વાર્થ ભાવે ચા પાય છે. જો તમારે આ જગ્યાએ જવું હોય તો મૂળીમાં જઈને તમારે કહેવાનું કે જોનબાઈ માના મંદિરે જવું છે, એટલે તમને લોકો રસ્તો સીંધી દે છે. ત્યાર પછી અમે જઈએ છીએ હવે ચોટીલા. ચોટીલા ચાલો નેક્સ્ટ વિડીયોમાં.